નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
કેરાલાના ત્રિવેન્દ્રપુરમ કોર્પોરેશનનું પ્રતિનિધિ મંડળ વડોદરાની મુલાકાતે. સતત બે દિવસ સુધી વડોદરામાં રહી શહેરની કરશે મુલાકાત. કોર્પોરેશનમાં મેયર અને મ્યુનિસિપલ કમિશનરની ઉપસ્થિતિમાં કરી ચર્ચા. વડોદરા શહેરના વિકાસના કામો અને સરકારની ગ્રાન્ટો સહિતની આપી માહિતી. વડોદરા ઐતિહાસિક ઇમારતોની ધરાવી રહ્યું છે આગવી ઓળખ. વડોદરાની મુલાકાતથી અભિભૂત થયેલ તિરુવનંતપુરના કાઉન્સિલર નંદ ભાર્ગવનું નિવેદન. વડોદરા શહેર ગ્રેટ અને બ્યુટીફુલ સિટી છે. પહેલી વખત વડોદરા આવ્યા, સારામાં સારા ડેવલપમેન્ટના પ્રોજેક્ટ છે. કેરલામાં અમારા બીજેપીની ગવર્નિંગ બોડી કાર્યરત છે. જ્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ વડોદરાના ઇતિહાસથી અને કામગીરીથી કર્યા હતા વાકેફ. અર્બન ડેવલપમેન્ટના વિવિધ પ્રોજેક્ટ પર ચર્ચા કરવામાં આવી.
First of all, I express my sincere gratitude towards the Vadodara team for giving us a warm welcome here. Uh, and it's a great city and a beautiful city. I think it's a cultural capital of Gujarat. And uh, we have seen many, many of their development projects. And for the first time, we are in Vadodara, and we are from Trivandrum Corporation. For the la- by, by the last election, we have got uh, majority in Trivandrum Corporation. For the first time in Kerala history, B J P is forming a local body government in Kerala, and we have seen their uh, develop many of their development projects here. And we would like to implement all these projects in Kerala, in Trivandrum Corporation. Vadodara is big city because they, they itself saying that their budget is more than seven thousand crore and they have a population of more than thirty-five lakhs. As compared to Trivandrum, we are having only thousand five hundred budget. We are, we are having population less than fifty lakhs. Yeah, we would like to uh, implement the sewage system in uh, Trivandrum Corporation because we are having only sewage uh, system, drainage facility in only twenty-eight wards out of hundred, and we would like to uh, implement uh, drainage in hundred and one ward. Their hospitality is very much good because they treated us well. Vadodara, we would like to uh, see all the development projects in Vadodara. Later, they told about a lake in Vadodara that water is water is automatically come to the city for the uh, pumping purpose. Without pumping, water is coming to the city for the uh, facility.
હેલ્ધી ચર્ચા. આજે ટ્રિવેન્ડ્રમ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અ, અ, એમના જે વોર્ડ કાઉન્સિલરશ્રીઓ અને અલપીથી એમના ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ બેઝિકલી અમદાવાદ, સુરત અને વડોદરાની મુલાકાતમાં આવ્યા છે. એટલે અર્બન એડમિનિસ્ટ્રેશનમાં કેવી રીતે આપણે સારું આઈડિયાઝ એક્સચેન્જ કરી શકાય અને કેવી રીતે અમે અ, સારામાં સારા પોલિસીઝ ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એ બાબતની ચર્ચા કરવામાં આવી. અ, આજે જે ટ્રિવેન્ડ્રમ કોર્પોરેશનના અલગ ટીમોથી જે અ, ટીમ આવ્યા છે, અ, એમના સાથે અહીંયા ચૂંટેલા પ્રતિનિધિઓ વડોદરા મહાનગરપાલિકા તરફ અ, એક મુલાકાત પણ કરવામાં આવી છે. વડોદરામાં શું શું થઈ રહ્યા છે એ બાબતનું પણ તમામને માહિતગાર કરવામાં આવ્યું છે. આપણા બજેટમાં આપણે શું શું જોગવાઈ પણ અ, કરવામાં આવી છે એ બાબતમાં પણ માહિતગાર કર્યું છે. મોસ્ટલી પોલિસી ડ્રિવન અપ્રોચમાં અમે શું કામ કરી રહ્યા છીએ એમને અમને માહિતગાર કર્યું અને કેવી રીતે ટ્રિવેન્ડ્રમમાં પણ આ રીતનું બેસ્ટ પ્રેક્ટિસ અડોપ્શનમાં જઈ શકે, વોટર ટ્રીટમેન્ટ હોય, વેસ્ટ ટ્રીટમેન્ટ હોય, પ્રધાનમંત્રી આવાસ સ્કીમ હોય, અધરવાઇઝ અલગ અલગ સ્કીમના કેવી રીતે અમે લાગુ કરી શકાય એ બાબતનું ઘણા ચર્ચાઓ થઈ છે. અમે આશા રાખીએ છીએ કે અ, અહીંથી વડોદરાનું સારું પ્રેક્ટિસીસ પણ એ લોકો અડોપ્ટ કરવા માટે અ, એ સૂચન કર્યું છે. અ, એટલે તામ ત્યાંથી આવેલા કાઉન્સિલરશીપ પણ ઘણા બધા આપણાથી પણ પ્રશ્ન વિચાર કરીને સારામાં સારા પ્રેક્ટિસીસ ત્યાં ઇમ્પ્લિમેન્ટ કરવા માટે અ, અમે કર્યું છે. આવનારા દિવસોમાં અમે આશા રાખીએ કે અમદાવાદ, સુરત અને વડોદરા પણ ટ્રિવાન્ડ્રમ અને અલગ અલગ જગ્યામાંથી આવેલા અ, કેરલાના પ્રતિનિધિઓ સાથે સંકલન કરીને સારામાં સારા કામગીરી કેવી રીતે કરી શકાય એ બાબતનું ચર્ચાઓ.
કેરાલા કુદરતી સૌંદર્યથી સંપન્ન, મોસ્ટ એજ્યુકેટેડ, સારામાં સારી પર કેપિટા આવક ધરાવતું રાજ્ય છે. તિરુવનંતપુરમ કેરાલાની કેપિટલ, છેલ્લા પાસઠ વર્ષોથી સીપીએમનું રૂલ અને એકસો એક વોર્ડમાંથી એકાવન સીટ લઈ અને પાસઠ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બન્યું છે. પહેલી વખત મેયર ઇન કાઉન્સિલમાં ભારતીય જનતા પાર્ટીના મેયર બન્યા છે. ત્યારે એક ખુશી વ્યક્ત કરવા માટે દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તમામ તિરુવનંતપુરમના કાઉન્સિલરોને મુલાકાત માટે બોલાવ્યા હતા. ત્યારે ગુજરાત એ ભારતના વિકાસનું ગ્રોથ હબ છે, ત્યારે જ્યારે પાછા ફરતા હતા ત્યારે મોદી સાહેબના સૂચનને માન આપી અને ગુજરાતની મુલાકાતે તિરુવનંતપુરમના કાઉન્સિલરોની ટીમ આવી છે. આજે પાંચ જેટલા કાઉન્સિલરોએ વડોદરાની મુલાકાત લીધી છે. ત્રણ ટીમમાંથી બાકીની બે ટીમ અમદાવાદ અને સુરતની મુલાકાતે જઈ રહી છે. અર્બનાઇઝેશન શું કહેવાય અને વિકાસ શું કહેવાય? કહેવાય કે એ સૌથી વિકસિત રાજ્ય કહેવાય તો ગુજરાત કહેવાય. ત્યારે કેરાલાના અમારા મિત્રો, અમારા સાથીદારો કે જેણે ભારતીય જનતા પાર્ટીનું નાક પાસઠ વર્ષ પછી ઊંચું કર્યું છે, ત્યારે આજે વડોદરાની મુલાકાતે આવ્યા હતા. અમે એમનું ખૂબ અતિથિ દેવો ભવ ગણી અને ઉષ્માભર સ્વાગત કર્યું છે. વડોદરા શહેરની જે ખાસિયત છે કે સર સયાજીરાવ ગાયકવાડની નગરી, વડોદરાના જે હેરિટેજ બિલ્ડિંગો છે, વડોદરાનું સુરસાગર તળાવ છે, આજવા સરોવર, એમએસ યુનિવર્સિટી, વડોદરાના એસટીપી, ડબ્લ્યુટીપી, કમાટી બાગ, એવિયરી અને વડોદરા શહેરની પોલિસી, પછી કેટલ કંટ્રોલ પોલિસી હોય, પીએમ હાઉસિંગ યોજના હોય, એન્ક્રોચમેન્ટ ફ્રી પોલિસી હોય, પાર્કિંગ પોલિસી હોય, સ્ટ્રીટ વેન્ડર પોલિસી હોય, આ બધાની ચર્ચા વિચારણા કરી છે. એમના શું આકર્ષણ છે, અમારા શું આકર્ષણ છે, બંને જોડે આદાન પ્રદાન કર્યું છે. વડોદરા એ જે ગ્રીન બુક લોન્ચ કરી એ તિરુવનંતપુરમના હોટલ લીલામાં કરી હતી, ત્યારે અમે તિરુવનંતપુરમના પદ્મનાભ મંદિર હોય, કુવાર આઇલેન્ડ હોય, લુલુ મોલ હોય, જે દરિયા કિનારો છે, બેકવોટર છે, આ બધાની અમે મુલાકાત લીધી હતી. ખૂબ સુંદર શહેર છે, સ્વચ્છતામાં ઘણું આગળ છે, ખૂબ ગ્રીન એટલે કે ગ્રીન કવર ખૂબ સારું છે. તો એમના પણ પોતાના જે આકર્ષણો છે એ પણ અમે જોયેલા છે. આજે એ લોકો વડોદરાની મુલાકાતે છે અને વડોદરાના જે ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે અને આમાંથી એમને કંઈક જરૂર લાગે કે ગ્રીન બોન્ડ કેવી રીતે કાઢવું, એનું ગાઈડન્સ વડોદરા કોર્પોરેશન તરફ દ્વારા આપવામાં આવે. કારણ કે હવે નવા જમાનામાં જે અર્બનાઇઝેશન થવાનું છે એમાં ડેવલપમેન્ટ માટે સ્માર્ટ ઇનોવેટિવ ફાઇનાન્સ જોઈએ. એમને ત્યાં કોર્પોરેશન ભાજપની છે અને ગવર્મેન્ટ સીપીએમની છે, કે જે કહેવાય ડબલ એન્જિનની સરકારના લાભ એમને ઓછા મળી રહે છે, તેના શું રસ્તા કરી શકાય એ બાબતના ફાઇનાન્સ વિશે પણ બધી ચર્ચા.